મારા નામ અજમલ હોય મારા નામ બન્યો છે હું પોકરણ ગઢનો રાજા. આહતે તેરે રે કંટારી અંગે જમારે તેરા હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, કરે રે કંટારી અંગે જમારે તેરા. આહતે કાને રે કુંડળ માથે જડિયો મુકટ, હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, કાને રે કુંડળ માથે જડિયો મુકટ. આહતે પરધાન વિનાની સભા મારી સુની રે લાગે. સુના લાગે રાજને દરબાર, સુના લાગે પોકરણ ગઢના રાજ, પરધાન વિનાની સભા મારી સુની રે. આહતે રાજા રે બોલાવે પરધનિયા જોરે. હવે તો હે રાજા ને દરબાર, હવે તો પોકરણ ગઢનો રાજા રે બોલાવે પરધનિયા જોરે.
આજે રાજા રે બોલાવે પરધન આવી રે. આવ્યા રાજાને દરબાર, આવ્યા પોકરણ ગઢ મલકા, રાજાને બોલાવે પ્રધાન આવી. શું મહારાજા રાજ?
પ્રધાનજી, આપણા રાજની અંદર કેમ ચાલી રહ્યું છે?
જી મહારાજ, બરાબર ચાલી રહ્યું.
આપણા રાજની અંદર બરાબર ચાલી રહ્યું હોય તો આપણા ઘોડેસવાર તૈયાર કરવા માટે બગીચામાં ફરવા જવું છે.
ચાલો.
આહં જય રાજાને પ્રધાન બને ચાલી રે, ચાલિયા બગીચા મોજાર, ચાલિયા બગીચા મોજાર, રાજાને પ્રધાન બને ચાલી.
એ વાવલડા કરવા હાયલા ખેડૂત ભાઈ, વાવલડા કરવા.
કરવા લાગે
અરે ભાઈ, સામેથી અજમરાજા આવે છે. અજમરાજા પેટના વાંજે છે, એના સુખો લઈને વાવણા કરવા ન જવાય, કારણ કે એમનો જાણો કાંઈ ન હોય.
પ્રધાનજી, ખેડૂત ભાઈ પણ વાવણા કરવા જઈ રહ્યા છે, તો આપણે ઘોડે સવાર દેખીને અવરું પરી કેમ ઉભાને તપાસ કરવું.
અરે ખેડૂત ભાઈ, અમારા મહારાજ દેખીને કેમ પાછું ફરાણું પાછું?
એ હોય
ઓણીને જન્મ ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, ઓણીને જન્મ ઘેર ભૂલ્યા રે. ઓણીને દંડ તમારી સાથે ખેડૂત ભાઈ, ઓણીને દંડ તમારી સાથે રે. કિરણ ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, ધીરે કિરણ ઘેર ભૂલ્યા રે. ધીરે તુના તમારી સાથે ખેડૂત ભાઈ, ધીરે તુના તમારી સાથે રે.
અરે પ્રધાનજી, તમે કહેશો તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે મહારાજા, ખેડૂત ભાઈ એમ કે છે કે અમે કહીશું તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે?
પ્રધાનજી, ખેડૂત ભાઈને કહો કે જો સત્ય બોલશે તો સવા લાખ રૂપિયા ઇનામ મળશે અને જો જૂઠું બોલશે તો સંકટ જેલ પડશે ને હેન્ટરને માર મારવામાં આવશે.
જી મહારાજ. અરે ખેડૂત ભાઈ, જો સાચું બોલશો તો સવા લાખ રૂપિયા મળશે, જો જૂઠું બોલશો તો હેન્ટર માર મળશે અને સંકટ જેલમાં પૂરવામાં આવશે.
અરે અમે એક નથી કહેતા, આખી પોકરણગઢની વસ્તી કહે છે કે અજમલ રાજા પેટના વાંજિયા.
અરે મહારાજા, ખેડૂત ભાઈ એમ કે છે કે અમે એમ નહીં કહેતા, આખી પોકરણગઢની વર્ષે એમ કે અજમલ રાજા પેટના વાંજ્યા.
પ્રધાનજી, ખેડૂત ભાઈ કે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં અજમલ રાજા કેમ કરી પેટના વાંજિયા કહેવાય?
અરે રાયકા મહારાજ, અરે ખેડૂત ભાઈ, લાસા લક્ષ્મી સગુણા તન તન દીકરી હોવા છતાં કેમ અજમલ રાજા પેટના વાંજ્યા?
અરે પ્રધાનજી, દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય. આજે પાંખું હવે ને કાલે ઉડી જાય. જો લૂલો લંગડો દીકરો હોય તો ગાદીને વારસદાર થાય, નકર એક દીને સમય આ ગાદીને તાળા લાગે.
અરે મહારાજા, ખેડૂત ભાઈ એમ કે છે દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય, આજે બકો હોય કાલે ઉડી જાય, જો લોલો લંગડો દીકરો હોય તો એક દી ગાદી આપણી સંભાળી શકે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈનું કેવું સત્ય છે, એને રાજમાંથી ઇનામ આપી દો.
જાઓ, તમને ઇનામ.
હે ઇનામ લઈને ઘેર આયા ખેડૂત ભાઈ, ઇનામ લઈને ઘેર આયા રે.
પ્રધાનજી,
જી મહારાજ,
આટલે સુધી આવ્યા કે આપણને આટલું જાણવા માટે મળ્યું તો આપણે ઘોડેસવાર આગળ વધારો.
ચાલો.
આહ જય રાજાને પ્રધાન પણ ચાલી અરે ચાલિયા હે બગીચા મજાર ચાલિયા બગીચા મજાર રાજાને પ્રધાન પણ ચાલી અરે.
હે આવી મારી કાઠિયાવાડમાં કોક દી અને વળી ભૂલો પડી જા ભગવાન. એ પણ તું થાને હે મારો મહેમાન, અરે રે તારું સ્વર્ગ રે ભૂલાવું સામડા સામડા. આવું ગોકુળિયું એમને ગમતું નથી, ગમતું નથી. અને વળી જમના લાગે ખારી ખારી ઝેર, ખારી ઝેર. એ મારા વાલા, હે હારે વેર, અરે રે કે કોશિશ ને કરાયો સામડા સામડા. જેદી આપણે કાનુડા ભેરા ભણતા ભણતા અને વળી ઠાકર હતો તું થયો થયો, એ પણ લખી રે હે દેતો તારી નો. અરે રે ઓઈ રે સુદામો સાંભળા. કોણ કેવું રત્નો રબારી, મારવાડ દેશમાં ગાયું ચારવું એવું મારું કામ. એટલે એવો હુરે રબારી રે વાલા, એ પોકરણ ગઢનો, હુરે રબારી રે વાલા પોકરણ ગઢનો. રેતી નારણમાં માલ ઢોર અમે ચારીએ. હાલો રેતી નારણમાં માલ ઢોર અમે ચારીએ. એ ઠાકર ભરોહે જીવન જીવીએ રબારી રે વાલા, મારવાડ કે.
નો હે મારવાડ દેશના અમે થયા રે રબારીઓ. હા, પોકરણ ગઢના અમે થયા રે રબારીઓ. એ માલ ઢોર તારી પેટ ભરીએ રબારી રે વાલા પોકરણ ગઢના. અમે રબારી રે વાલા પોકરણ ગઢના. ઠાકર ભરોસે જીવન જીવીએ રબારી રે વાલા પોકરણ ગઢના. હા, અત્યારે રતીની રણમાં અત્યારે હું ઘેટા બકરા ચરાવું છું.